પાલિકા 8 કરોડના ખર્ચે 4 ડબલ ડેકર બસ ખરીદી છે, ત્યારે ખાનગી એજન્સીને તેના સંચાલન અને મેન્ટેનન્સ કરવા માટે આપશે, જેને લઈને વિવાદ સર્જાયો છે. ખરીદી મનપા કરે અને સંચાલન એજન્સી, તેવો યક્ષ પ્રશ્ન થઈ રહ્યો છે.
લાલ બસ એટલે એએમટીએસ એક સમય અમદાવાદની ઓળખ હતી, પરંતુ આજે અમદાવાદ મહાનગરપાલિકા પાસે ખુદની માલિકીની માત્ર 10 બસો છે. એક તરફ શહેરમાં દોડતી 800થી વધુ બસ ખાનગી છે, તો બીજી તરફ અમદાવાદ મનપાની એએમટીએસ કમિટીમાં વિવાદિત દરખાસ્ત મંજૂર કરાઈ છે. મનપા 8 કરોડના ખર્ચે 4 ડબલ ડેકર બસ ખરીદી કરશે, તે પણ એજન્સી માટે. 4 ડબલ ડેકર બસ ખરીદી કર્યા બાદ ખાનગી એજન્સીઓને તેનું મેન્ટેનન્સ અને સંચાલન કરવા આપી દેવામાં આવશે. મનપા બસ એજન્સીને 1 કિલોમીટર દીઠ 40 રૂપિયા મેન્ટેનન્સ પેટે પણ ચૂકવશે. ચેરમેનનું કહેવું છે કે બસની ખરીદી ખાનગી એજન્સીઓને ફાવે તેમ નહોતી, તે માટે મનપાએ ખરીદી કરી.
ટીએસ પાસે અત્યારે પોતાની માલિકીની આ ડબલ ડેકર બસો જે આપણે ખરીદીએ છીએ એ પોતાની ખરીદી છે અને એને અત્યારે 5 વર્ષ માટે એક કોન્ટ્રાક્ટથી જ એ વખત જે ખરીદી એના અંદર જ ભાવથી જ એને ચલાવવા માટેનું ડ્રાઈવર સાથેનો ખર્ચમાં આપણે એમને આપીએ છીએ. કેમ કે ડબલ ડેકર જે ખરીદવાની હતી એના અંદર કોન્ટ્રાક્ટરોને આપણે જે પહેલાં વિચાર કર્યો હતો એમાં કોઈ તૈયાર માટે તૈયાર ના થાય એના માટે પણ આપણે હેરિટેજ માટે કે ભાઈ પહેલાં ડબલ ડેકર હતી અને લાવી હતી એના માટે થઈને અત્યારે આ પ્રયાસ આપણે જોડે કર્યો છે. ભવિષ્યમાં જરૂર પડશે તો કોઈને પ્રાઇવેટ આપવાનું કે એ રીતના તો પછી વિચારીશું.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા શહેઝાદ ખાને એએમસી પર એએમટીએસ બસ લોકો માટે નહીં પણ કોન્ટ્રાક્ટરો માટે ચલાવતા હોવાનો આરોપ લગાવ્યો હતો.
एएमटीएस पहले तो प्रजा के टैक्स के पैसों से बस खरीदना, उन बस को कॉन्ट्रैक्टरों की झोली में देने का काम अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन कर रहा है। 4 डबल डेकर बस खरीदने का कार्य एएमटीएस के एजेंडा में लेकर आए हैं। इससे पहले भी 6 डबल डेकर बस खरीदी गई थी, यानी कुल मिलाकर 10 डबल डेकर बस खरीदी तो गई है, लेकिन इन डबल डेकर बस को कॉरपोरेशन संचालित नहीं चलाई जाएगी, लेकिन कॉन्ट्रैक्टरों की झोली में दिए जाएगी।
અમદાવાદ ટ્રાન્સપોર્ટ સર્વિસમાં તમામ બસો ખાનગી થઈ ચૂકી છે, છતાં મનપા કરોડો રૂપિયાનો ખર્ચ કરી તેનું સંચાલન કરવા પણ એજન્સીને રૂપિયા ચૂકવશે, જેને લઈને અનેક સવાલો ઊભા થયા છે. Monica Rajput, TV13 Gujarati, Ahmedabad.